તો નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારા બધાયનું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ યુટ્યુબની અંદર કે જેનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. છેલ્લા કેટલાય સમયથી તમે જે છે ઓનલાઈન માધ્યમથી અભ્યાસ કરો છો. વિજ્ઞાન વિષય જે છે આપણે કેટલાય સમયથી ભણીએ છીએ. બે પ્રકરણ આપણે ઓલરેડી પૂરા કરી ચૂક્યા છીએ. હવે ત્રીજું પ્રકરણ, એટલે કે આમ જોવો જોઈએ અનુક્રમણિકા તો પ્રકરણ નંબર 2 એસિડ બેઝ અને ક્ષાર ચાલે છે. છેલ્લે આપણે ભાગ નંબર 3 ની અંદર કંઈક પીએચ એવા શબ્દ આવ્યા હતા, યાદ કરો, યાદ છે? હા યાદ છે. ચાલો બરોબર, એ પીએચ વિશેની આપણે વાત કરી હતી. બીજી એક ખાસ તમને મારે વાત એ કરવાની છે કે આ પીએચ વાળો પ્રશ્ન છે ને, તમારે જોઈ લેવાની છૂટ, જૂના પેપર ઉઠાવી લેવાના અને જૂના પેપર ઉઠાવીને તમારે જોવાનું આ ચેપ્ટરમાંથી બીજું કાંઈ પૂછાય કે ન પૂછાય, પણ કોને ખબર બોર્ડ વાળાને પીએચ બહુ વાલું છે. એ પીએચ ને રિલેટેડ કાંઈક ને કાંઈક પ્રશ્ન મારો બેટો પેપરમાં હોય હોય અને હોય જ છે. એટલે પીએચ માપક્રમ જે આની પેલા ભાગ નંબર 3માં ભણી ગયા ઈ, તો સાહેબ આમાં કેટલાય નવા વિદ્યાર્થી જોતા સાહેબ અમને કેમ ખબર ભાગ નંબર 3 ડિસ્ક્રિપ્શનની અંદર બેટા લિંક આપેલી હશે, એનાથી બધાય ભાગ તમને મળી જાય. લિંક ઉપર ક્લિક કરો, વિડીયો જોઈ લો. તો એ ભાગની અંદર તમને સમજાવેલું પીએચ અને આજે આ પીએચ નું તમને થોડુંક મહત્વ આપણે સમજવાનું છે. ખૂબ જ પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, એટલે ખૂબ જ ધ્યાનપૂર્વક અહીંયા સમજવાનું છે. અગાઉ તમે જોઈ ગયા ઈ પીએચ. હવે આ પીએચ જે છે એ નક્કી કેમ કરવી આપણે અગાઉ જોઈ ગયા, 0 થી 7, 7 થી 14, એસિડ બેઝ, આ બધું આપણે કમ્પ્લીટ જોઈ લીધું. હવે એ પીએચ નું સાહેબ મહત્વ હું એની વાત આજના આપણા ભાગ નંબર 4 science બાય પંકજ સરની અંદર આપણે જોવાનું છે. ભાગ નંબર 4 ની અંદર પહેલો જ પ્રશ્ન જો ઈ જ આવ્યો, કારણ કે આપણે આજે ખાલી આ એક જ ટોપિક એટલા માટે જોવો છે, કારણ કે જો અહીંયા તમને 4 5 તમને અલગ અલગ વસ્તુ આપેલી છે. અહીં જો તમને ટોટલ આ 5 વસ્તુ આપેલી છે. લાલ કલરની પેન આવી ગઈ, વ્હાઈટ કલર રાખીએ કારણ કે વ્હાઈટ કલર સારું લાગે. 5 તમને આપેલું છે. આ પીએચ નું મહત્વ શું છે? તો આપણે ધોરણ 10 ની અંદર બેટા 5 મુખ્ય મુદ્દાઓ આપેલા છે જેની અંદર પીએચ નું મહત્વ આપણે સમજવાનું છે. એમાં પહેલું આપેલું છે દૈનિક જીવનમાં પીએચ નું મહત્વ. આપણા દૈનિક જીવનમાં પીએચ, તો કે હા આપણે પીએચ ને આપણે લેવા દેવા છે ભાઈ. બીજું આપેલું છે જમીનમાં પીએચ નું મહત્વ, જેની ઉપર ઊભા છીએ, ખેતી કરીએ છીએ, જમીનમાં પણ પીએચ નું મહત્વ છે. ત્રીજું પાચન તંત્રમાં, આપણા પાચન તંત્રની અંદર પણ પીએચ નું આપણે પાઠ નંબર 5 જૈવિક ક્રિયા ભણ્યા હતા. એમાં પાચન તંત્રમાં જઠર નામનું એક અંગ આવ્યું હતું ભણવામાં. હા પાડો જોઈએ તો કે હા આવ્યું હતું. એની અંદર જઠર રસ આવ્યું હતું તો કે આવ્યું હતું. જઠર રસની અંદર મંદ HCl આવો શબ્દ યાદ કરો, યાદ આવ્યો? ત્યાં પણ એસિડ હતું ને, તો એસિડ હોય ને પીએચ માપક્રમ હોઈ શકે. તો આપણા પાચન તંત્રમાં પણ પીએચ નું મહત્વ આવે છે. દાંતના ક્ષયનમાં દાંત આપણા ખરાબ થઈ જાય એની અંદર પણ pH નું મહત્વ છે. અને છેલ્લું, મધમાખીના ડંખની અંદર પણ pH નું શું મહત્વ છે, ઉપચારમાં શું મહત્વ છે. આ પાંચે પાંચ ખૂબ જ અગત્યના મુદ્દાઓ પરીક્ષાની દ્રષ્ટિએ આપણે જોવાના છે. પહેલો મુદ્દો આપણે જોઈએ, દૈનિક જીવનમાં pH નું મહત્વ. આપણા શરીરની વાત છે બેટા, તો કે આપણું શરીર ખાલી જગ્યા માટે, જો આ ટોપિકમાંથી હું પૂછાઈશ ને કહેતો જ જાય, એટલે વાહ લીટા કરવા જ મળો તમે. આપણું શરીર 7 થી 7.8 pH ની મર્યાદામાં કાર્ય કરી શકે. હું અત્યારે ક્યારનો સરસ મજાનું બોલું છું, તમે મોબાઈલ હાથમાં રાખીને વિડીયો જોવો છો, ભણો છો, તમારું શરીર મારું શરીર કામ કરે છે? હા સાહેબ કરે છે. તો આપણું શરીર કઈ pH ના મૂલ્યની મર્યાદામાં કામ કરી શકે? 7 થી 7.8. એટલે તમે જોવા જાઓ ને બેટા તો બેઝિક, બરોબર, બેઝિક માધ્યમની અંદર આપણું શરીર જે છે કામ કરી શકે છે. કયા માધ્યમની અંદર કામ કરી શકે છે? બેઝિક માધ્યમમાં. એટલે આ તમે યાદ રાખજો, ખાલી જગ્યામાં પૂછાય કે માનવ શરીર જે છે કયા માધ્યમની અંદર કાર્ય કરી શકે છે, તો કે માનવ શરીર જે છે બેઝિક માધ્યમની અંદર કામ કરી શકે છે. અને pH નું મૂલ્ય કેટલું હોય? તો કે pH નું મૂલ્ય હોય 7 થી 7.8 હોય. યાદ રહેશે કે નહીં? ન રહે તો મારું યાદ રાખવું પડશે. કેટલું હોય? 7 થી 7.8. ચાલો આગળ વધીએ. pH ના મર્યાદિત માત્રામાં થતા ફેરફારની સામે આપણે ટકી શકીએ છીએ. થોડો ઘણો પ્લસ માઇનસ થાય, 19-20 થાય તો હાલે, બરોબર. જોઈએ 19-20 એટલે કહેવત છે, અહીંયા 19-20 ની વાત નથી, થોડું ઘણું પ્લસ માઇનસ થાય તો ચાલે. pH ના વધુ ફેરફાર સહન આપણે કરી શકતા, અહીંયા 7.8 ની જગ્યાએ આવી જાય 12, ઉકલી જાય માણા, બરોબર. અહીંયા 7 ની જગ્યાએ આવી જાય 4, એવું નથી મેં લખ્યા એટલે જ આવે, 7 કરતા ઓછા આવવાનું શરૂ થઈ જાય એટલે માણા ધીમે ધીમે જે છે એનો ટિકિટનું કન્ફર્મેશન એને ખબર પડવા મળે. એટલે આ સહન ન કરી શકીએ આપણે, સમજ્યા? મારો કહેવાનો અર્થ શું છે કે વધારે પડતા ફેરફાર pH ના આપણે સહન કરી શકતા નથી. જ્યારે વરસાદના પાણીની pH કેટલી હોય? તો કે વરસાદના પાણીની pH 5.6 કરતા ઓછી હોય ત્યારે તેને એસિડ વર્ષા કહેવાય, બરોબર. વરસાદી પાણી જે આવે એ પાણીની અંદર 5.6 સુધી એનું મૂલ્ય હોય ત્યાં સુધી કોઈ વાંધો નથી, પણ જો 5.6 કરતા મૂલ્ય ઓછું થાય, અને તમને બધાને ખબર છે જેમ pH માં મૂલ્ય ઓછું એમ એસિડિકતા વધારે, એસિડિકતા કેવી વધારે. 5.6 કરતા ઓછું થાય એટલે એ જે પાણી છે એ ખરેખર પાણી નથી રહ્યું, એ ખરેખર હવે શું થઈ ગયું? એસિડ છે. શું થઈ ગયું? એસિડ. એને શું કહેવામાં આવે? એસિડ વર્ષા કહેવામાં આવે. શું કહેવામાં આવે છે? એસિડ વર્ષા. એસિડ વર્ષાનું પાણી જ્યારે નદીમાં વહે છે ત્યારે તે નદીના પાણીની pH ને ઘટાડે છે. નદીના પાણીની pH જે હોય એને ઘટાડી દે, બરોબર. અને આ જ્યારે નદીના પાણીની pH, કારણ કે એની pH તો વધારે છે, જેવું પાણીમાં એટલે ઘટાડી દે, એનાથી શું થાય? તો કે નદીઓમાં જે જળચર સજીવો વસે છે, કયા કયા? માછલી, સૂક્ષ્મજીવો, જલજ વનસ્પતિઓ, આ બધાનું જીવન જોખમાય છે. બધાનું જીવન જે છે જોખમાય છે.
એસિડ વર્ષાને કારણે. ખ્યાલ આવી ગયો પેલો ટોપિક યાદ રાખવા માટે? ચાલો બીજો ટોપિક શું છે? જમીનમાં pH નું મહત્વ. તો કે ફળદ્રુપ જમીનની pH ચકાસવા, એક મિનિટ હો, આ કંઈક ડાઘો પડી ગયો લાગે છે અહીંયા. ચાલો, ફળદ્રુપ જમીનની pH ચકાસવામાં આવે ત્યારે જણાશે કે જમીનની pH 6.5 થી 7.3 ની વચ્ચે હોય. ફરીવાર યાદ રાખવાની વાત, MCQ માં ઓલામાં કેટલી હતી? 7 થી 7.8. માનવ શરીર આ pH માં કામ કરી શકે છે. અહીંયા હું યાદ રાખવાનું, 6.5 થી 7.3 સુધી જમીનની ફળદ્રુપ જમીનની pH છે બેટા. વચ્ચે હોય તેવી જમીન છોડની વૃદ્ધિ અને વિકાસમાં સારો કરે છે અને આવી જમીનને આદર્શ જમીન કહેવામાં આવે છે. પણ જો આમાં કંઈક વધારો ઘટાડો થાય તો કે જ્યારે જમીનની pH 6.5 થી ઓછી થાય, એટલે 6.5 કરતા જેમ ઓછું 0 તરફ જતું જાય તો એવી જમીનને એસિડિક જમીન કહેવાય. હવે એસિડિક જમીન થાય એટલે ફળદ્રુપતા ઘટી જાય, તો એ ફળદ્રુપતા પાછી સરખી કરવા માટે, એટલે એસિડિક જમીનને પાછી વ્યવસ્થિત કરવા માટે શું કરવાનું? તો કે આ જમીનને તટસ્થ કરવા માટે ખેડૂતો જમીનમાં ક્વિક લાઇમ એટલે કે ચૂનો, ફોડેલો ચૂનો, બરોબર, અથવા તો ચાક, ચાક એટલે કે સફેદ પાવડર, કેલ્શિયમ કાર્બોનેટ, આને જમીનની અંદર ઉમેરે. આને જેવું જમીનની અંદર ઉમેરે એટલે તટસ્થીકરણની પ્રક્રિયા થાય અને જમીનની pH જે છે પાછી હતી એમ નામ થઈ જાય. એસિડિક જમીનની વાત છે. પણ આ તો જ્યારે pH નું મૂલ્ય ઓછું થાય ત્યારે. હવે pH નું મૂલ્ય વધારે થાય ત્યારે શું થાય કે જ્યારે જમીનની pH 7.3 સુધી હોય ત્યાં સુધી વાંધો નહીં, પણ 7.3 કરતા વધારે તો એવી જમીનને આલ્કલાઇન જમીન એટલે કે બેઝિક જમીન કહેવાય. કઈ જમીન કહેવામાં આવે? બેઝિક જમીન કહે છે. અને આ બેઝિક જમીનને પાછી તટસ્થ કરવા માટે જેમ એસિડમાં આપણે ઉપાય કર્યો હતો એમ આની અંદર એ ઉપચાર આપણે કરવાનો. શું કરવાનો? તો કે આ જમીનને તટસ્થ કરવા માટે ખેડૂતો જમીનમાં gypsum, calcium sulphate hemihydrate, બરોબર, જીપ્સમ જે છે ઉમેરવામાં આવે છે, કેલ્શિયમ સલ્ફેટ ઉમેરવામાં આવે છે. આ બે પદાર્થો ઉમેરો તો એસિડિક હોય તો જમીન હોય તો એ તટસ્થ જમીન થઈ જાય અને બેઝિક જમીન હોય તો એ પાછી તટસ્થ થઈ જાય. તો આવું મહત્વ જમીનમાં છે. ખ્યાલ આવ્યો બધાને? ચાલો ત્યાર પછી ત્રીજો મુદ્દો, ખોરાકમાં મહત્વ. ખોરાકની અંદર pH નું શું મહત્વ? તો કે આપણા શરીરમાં ખોરાકના પાચન માટે જરૂરી હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન થાય છે. અહીંયા જરૂરી એવું લખેલું છે, ખાલી જર થઈ ગયું, બરોબર? કે આપણા શરીરમાં ખોરાકના પાચન માટે જરૂરી એવું હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન થાય છે કે જે જઠરને નુકસાન પહોંચાડ્યા વગર ખોરાકનું શું કરે છે? પાચન કરે છે. ખોરાકનું શું કરે છે? પાચન. જ્યારે ખોરાકનું અપાચન થાય ત્યારે જઠર વધુ માત્રામાં એસિડ ઉત્પન્ન કરે છે કે જે દર્દ, બળતરા અને ઉત્તેજનાનું કારણ બને છે, જેને આપણે એસિડિટી કહીએ છીએ. ખોરાકનું અપાચન થાય, કોકને એના પ્રસંગમાં ગયા હોય, લગ્નમાં કોકને સારો પ્રસંગ હોય ને ગયા હોય અને ભાળ્યું હરખાનું ધબેડીને ખાઈ લીધું હોય, તેલ વાળું, તીખું, તળેલું, તો આવા ચરબીયુક્ત અને તેલી પદાર્થો ખાવાથી આપણા શરીરની અંદર ખોરાકનું અપાચન ઉત્પન્ન થાય. હવે એ અપાચન ઉત્પન્ન થાય એના કારણે જઠરની દિવાલમાંથી જે એસિડનો સ્ત્રાવ થતો હોય એના કરતા વધારે થાય. હવે વધારે એસિડનો સ્ત્રાવ થાય તો એની સામે શ્લેષ્મનું સ્તર આપણને રક્ષણ આપી શકે નહીં, અને રક્ષણ ન આપે એટલે એ જઠરની અસર, સોરી, એ એસિડની અસર આપણા જઠરની દિવાલોમાં થવા મળે, અને જઠરની દિવાલોમાં જેવી અસર થાય એટલે તરત બાપા બળતરા થવા મળે. બળતરા ખરેખર હોય જઠરની, પણ આપણે એમ કે છાતીમાં બળે છે, એસિડિટી થઈ ગઈ, પણ બેટા એ છાતીની બળતરા નથી, એ બળતરા છે જઠરની, જેને આપણે એસિડિટી, એસિડિકતામાં વધારો. એસિડિટીનો અર્થ એટલે શું થાય? એસિડિકતામાં વધારો, એને કહેવામાં આવે એસિડિટી. તો સાહેબ નિવારણ સોલ્યુશન કહી દો આરો. તો કે એના નિવારણ માટે આ દર્દ અને એસિડિટીથી છુટકારો મેળવવા માટે થઈને બેઝિક પદાર્થોનો ઉપયોગ કરવામાં આવે છે. કોનો ઉપયોગ કરવામાં આવે છે? બેઝિક પદાર્થો, કે જેને એન્ટાસિડ અથવા તો પ્રતિ એસિડ પદાર્થો તરીકે ઓળખવામાં આવે છે. શું કહેવામાં આવે છે? એન્ટાસિડ અથવા તો પ્રતિ એસિડ, કે જે એસિડિટીને ઓછી કરે. કયા એવા પદાર્થો છે? તો કે માર્કેટમાં મળે મિલ્ક ઓફ મેગ્નેશિયા, બરોબર, એનું સૂત્ર છે MgOH twice. બીજું સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, ખાવાનો સોડા NaHCO3. અને ત્રીજું બજારમાં પ્રવાહીમાં મળતા મિશ્રણો અને ગોળીઓ ઈનો. 6 સેકન્ડમાં કામ શરૂ. ખોટી ના છે, કાંઈ 6 સેકન્ડમાં થતું નથી. પણ આ પદાર્થો છે કે જેનાથી આપણે એસિડિટીને શું કરીએ છીએ? નિયંત્રણ કરીએ. એસિડિટીની ટેબ્લેટ પણ આવે છે, એસિલોક નામની ટેબ્લેટ આવે છે, એસિડિટીને નિયંત્રણ કરે છે. તો આવા કેટલાય એવા રાસાયણિક પદાર્થો બજારની અંદર ઉપલબ્ધ છે કે એ આપણા જઠરની અંદર ઉત્પન્ન થયેલા વધારે પડતા એસિડ એટલે કે વધારે પડતી એસિડિકતાને નિયંત્રિત કરવાનું કામ કરે છે. બેટા એ બધા પદાર્થને શું કહેવાય? એન્ટાસિડ અથવા તો પ્રતિ એસિડ પદાર્થો કહેવામાં આવે છે. યાદ રહેશે કે નહીં? રહી જાય. ખ્યાલ આવ્યો? તો આ મહત્વ હતું ખોરાકના પાચનમાં. ત્યારબાદ ચોથું મહત્વ જોઈએ દાંતના ક્ષયનમાં. પીએચ નું શું મહત્વ છે એની અંદર જોઈએ તો કે આપણા મોઢાની પીએચ 5.5 સુધી હોય ત્યાં સુધી ઓકે. એટલે તમે જો આપણા મોઢાના અંદરના ભાગની પણ પીએચ આપી 5.5 હોય, પણ જો 5.5 કરતા ઘટી જાય તો દાંતનો સડો શરૂ થાય છે. અને દાંતનો સડો શરૂ થાય તો દાંતનું ઉપરનું આવરણ સૌથી સખત પડ, બરોબર, કે જે કેલ્શિયમ ફોસ્ફેટ, બરોબર, શેનું બનેલું હોય? કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય. આ નામ લખું છું, અહીંયા નામમાં અધૂરું છે. કેલ્શિયમ ફોસ્ફેટ, એનું સૂત્ર છે PO4 twice. Calcium સલ્ફેટનું બનેલું છે, ફોસ્ફેટનું, સોરી, કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું છે કે જ્યારે મોઢાને અંદરની પીએચ 5.5 કરતા ઘટી જાય ત્યારે તે પડ ખવાય જાય. ઉપરનું જે કેલ્શિયમનું પડ બનેલું છે ને, દાંતની ઉપરનું પડ, દાખલા તરીકે આવો આપણો દાંત હોય, આ પેઢા છે અને આ પેઢાની અંદર આવી રીતે દાંત જે છે ખૂંતેલો હોય, બરોબર, આવી રીતે ખૂંતેલો. તો આ જે ઉપરનું જે બેટા પડ બનેલું હોય ને આવડું, આ પડ જે છે એ કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય. શેનું બનેલું હોય? Calcium phosphate. અને એ કેલ્શિયમ ફોસ્ફેટનું શું થાય કે જ્યારે મોઢાની પીએચ 5.5 કરતા ઓછી થાય એટલે એની અંદર એસિડિકતા વધવાને કારણે આ પડની ઉપર એની અસર થાય અને એ પડ જે છે ધીમે ધીમે ખવાઈ જાય. પડ ધીમે ધીમે ખવાઈ જાય તો શું થાય કે મોઢામાં રહેલા બેક્ટેરિયા, જમ્યા બાદ મોઢામાં બાકી રહેલા ખોરાકના કણો શર્કરાનું વિઘટન કરી એસિડ ઉત્પન્ન કરે છે. શું ઉત્પન્ન કરે? વધારે પડતું એસિડ ઉત્પન્ન કરે, વિઘટકો અને બધા, કે જે મોઢાના અંદરની પીએચ ઘટાડે છે અને દાંતનું પડ શું થાય છે? સડે. પીએચ ઘટે એટલે એસિડિકતા વધે, એટલે વધારે પડતો એસિડ જે છે દાંતની અંદર સડો બેસાડે, દાંત કાળા થઈ જાય છે. ખાધા પછી દાંત સાફ કરવા માટે તેનો અટકાવવાનો ઉપાય છે, ઉત્તમ માર્ગ છે. જમ્યા પછી આપણા ખોરાકના, આપણા દાંતની અંદર ખોરાકના કેટલાય નાના નાના કણો પડ્યા રહે છે કે જે વિઘટકો સૂક્ષ્મજીવો દ્વારા વિઘટન પામીને એમાંથી વધારે પડતો એસિડ ઉત્પન્ન કરે અને આ એસિડને કારણે આપણા દાંત જે છે ખવાઈ જાય છે, ખરાબ થઈ જાય છે. સાહેબ સોલ્યુશન કાંઈ નહીં, જમ્યા પછી બ્રશ કરી નાખવાનું, ખોરાકના કણો રહે નહીં, દાંતની અંદર હડો થાય. દાંત સાફ કરવાની વપરાતી ટૂથપેસ્ટ સામાન્ય રીતે બેઝિક હોય. કેવી હોય બધી? બેઝિક. અને એ બેઝિક હોવાને કારણે વધારે પડતા એસિડ જાય તો ખબર કેમ પડે સાહેબ બેઝિક છે નહીં એમ? તો સવારે ઊભા થઈને બસ ટૂથબ્રશ હાથમાં ને આમ ફેરવીને જોજો, વાહિની બાજુના બધા ઇન્ટિગ્રેટ લખેલા હશે, એની અંદર લખેલું હશે, બરોબર? ખબર પડી જાય કયા કયા એની અંદર તત્વો અને કયા કયા એની અંદર સંયોજનો છે. બેઝિક હોય છે અને બેઝિક હોવાને કારણે આ વધારે પડતું એસિડિકતા જે છે એને કેવી કરે છે? નિયંત્રિત કરે છે, ઓછી કરે છે. તે વધારાના એસિડને તટસ્થ કરે છે અને દાંતના સડાને અટકાવી શકે છે. વધારાને જે એસિડ થયું એ વધારાના એસિડને આ ટૂથપેસ્ટ તમે જે વાપરો છો એ બેઝિક હોવાને કારણે શું થાય છે? વધારાના એસિડને ઘટાડી તટસ્થ કરે છે અને દાંતનો સડો અટકાવે છે. તો જો આ પીએચ નું મહત્વ આપણા મોઢાની અંદર રહેલા દાંત અને મોઢાના અંદરના આવરણની અંદર પણ છે. તો આ પીએચ કાંઈ જેમ તેમ નથી, આ બધા મૂલ્ય તમારે યાદ રાખવાના. અને જ્યાં જ્યાં મૂલ્ય વાળું આવ્યું ને બેટા એ બધું માર્કઅપ કરીને મગજમાં ફિટ કરી દેજો, એમસીક્યુ પૂછાય, બરાબર? વારંવાર કહીશને યાદ રાખો. ત્યાર પછી જોઈએ મધમાખીના ડંખની અંદર વાત કરીએ.
તો કે જ્યારે કીડી કે મધમાખી આપણને ડંખ મારે છે ત્યારે તેના ડંખ મારફતે એસિડ મુક્ત કરે છે. સાપ જેમ પોતાના ફનમાંથી જે છે ઝેર મુક્ત કરે, એમ મધમાખી અને કીડી પણ પોતાના ડંખમાંથી એસિડ મુક્ત કરે. આપણને કરડે એટલે આપણી અંદર એસિડ મુક્ત કરે. આપણે શરીર એસિડ કરડે એટલે સ્વાભાવિક દાહક અસર ઉત્પન્ન થવાની છે. તો શું થાય કે કીડીના ડંખમાં ફોર્મિક એસિડ એટલે કે મિથેનોઇક એસિડ તથા મધમાખીના ડંખની અંદર વધુ એસિડિક એવો મેલેટિન નામનો પદાર્થ હોય. આ બે યાદ રાખજો, મેલેટિન અને ફોર્મિક એસિડ, બરોબર? ખાલી જગ્યા MCQ માં આવશે, બરોબર? પદાર્થ હોય છે. કોવચ નામની વનસ્પતિના પાંદડામાં પણ ડંખ હોય, નાના નાના રોમ હોય, પાંદડા નડો એટલે એનો ડંખ તમને વાગી જાય. એની અંદર પણ મિથેનોઇક એસિડ અથવા તો ફોર્મિક એસિડ આવેલા હોય. હવે આ મિથેનોઇક એસિડ અને ફોર્મિક એસિડ આપણી અંદર જાય તો શું થાય? તો કે આ મધમાખી, કીડી અને કોવચ તેના ડંખ દ્વારા આપણા શરીરમાં એસિડ મુક્ત કરે છે, જેનાથી તે આત્મસંરક્ષણ એ પોતાને બચાવે છે પણ આપણને તકલીફ આપે છે ને, બરોબર? પોતાને આત્મસંરક્ષણ કરી ડંખ દ્વારા દર્દ અને બળતરા અને ઉત્તેજના ઉત્પન્ન કરાવે છે. આપણને કીડી કરડે કેવી બળતરા થાય, કરડી હોય એટલે ખબર જ હોય બધા. મધમાખી કરડે એટલે કેવા ટમરિયા ચડી જાય છે, કારણ કે એ કરડે છે એટલે એના ડંખથી આપણામાં એસિડ મુક્ત કરે છે. અને એસિડના ભૌતિક ગુણધર્મ બેટા આપણે જોઈએ શરીર ઉપર દાહક અસર ઉત્પન્ન કરે છે. અને કોની અંદર કયો એસિડિક પદાર્થ છે ખબર પડી ગઈ. કીડીની અંદર ફોર્મિક એસિડ છે, મધમાખીના ડંખમાં વધુ એસિડિક એવો મેલેટિન નામનો પદાર્થ છે, અને જ્યારે કોવચ નામની વનસ્પતિના પાંદડા ઉપર મિથેનોઇક એસિડ એટલે કે ફોર્મિક એસિડ છે, બરોબર? આ એસિડ આપણા શરીરમાં શું કરે? તો કે દર્દ ઉત્પન્ન કરે, બળતરા અને ઉત્તેજના ઉત્પન્ન કરાવે છે. ડંખ મારેલા ભાગમાં હળવો બેઝિક પદાર્થ જેમ કે બેકિંગ સોડાનો ઉપયોગ કરવાથી આપણને રાહત મળે છે. જ્યાં જ્યાં બેટા એસિડ વધી જાય એને નિયંત્રણ કરવા માટે બેઝનો ઉપયોગ કરવાનો થાય. જ્યાં જ્યાં બેઝ વધી જાય એને નિયંત્રણ કરવા માટે એસિડનો ઉપયોગ થાય, કારણ કે એસિડ અને બેઝ ભેગા થાય તટસ્થીકરણની પ્રક્રિયા કરે, અને તટસ્થીકરણની પ્રક્રિયા કરે જે વધી ગયું એ પાછું હેઠું બેસી જાય, સંખ્યા મતલબમાં સાંદ્રતા કેવી થઈ જાય? સમાન થઈ જાય. ખ્યાલ આવે છે? તો આ રીતે જે છે એ માખીના, મધમાખીના ડંખની અંદર, કીડીની અંદર, એના ડંખની અંદર, એના કોવચના પાંદડાની અંદર આવા એસિડિક પદાર્થો રહેલા છે કે જેની પીએચ ને કારણે એ આપણને અસર, સોરી, જેની એસિડિકતાને કારણે આપણને અસર કરે છે. તો ત્યાર પછી આગળના ભાગની અંદર મેં તમને એક MCQ માટેનું કીધું હતું ને, એવું અહીંયા પણ એક MCQ માટેનું છે. જો એમાંથી ઘણા બધા આવી ગયેલા છે. વિનેગરની અંદર એસિટિક એસિડ હોય, સંતરામાં સાઇટ્રિક એસિડ હોય, આંબલીમાં ટાર્ટરિક એસિડ હોય, ટમેટામાં ઓક્ઝેલિક એસિડ હોય, દહીંમાં લેક્ટિક એસિડ હોય, લીંબુમાં સાઇટ્રિક એસિડ હોય, કીડીના ડંખમાં અને કોવચના ડંખમાં બંનેમાં મિથેનોઇક એસિડ હોય. અને આગળના ભાગની અંદર પણ આ કોષ્ટક કદાચ હતું તમારે, બરોબર? MCQ માટે બેટા ખાસ યાદ રાખવાનું છે. શેના માટે યાદ રાખવાનું છે? MCQ માટે. જો MCQ ની અંદર પૂરેપૂરા માર્ક વ્યવસ્થિત રીતે જોતા હોય તો આ તમારે યાદ રાખવું પડશે. ખ્યાલ આવી ગયો બધાને? તો આજે આપણે ખાસ અગત્યનો એવો પ્રશ્ન કયો જોયો?
પીએચ નું મહત્વ પાંચ જગ્યાએ પીએચ નું મહત્વ દૈનિક જીવનમાં, જમીનમાં, પાચન તંત્રમાં, દાંતના ક્ષયન અને મધમાખીના ડંખમાં. બરોબર, બધા મુદ્દાઓ જોઈએ આપણે ક્રમશઃ. જમીનમાં જોયું, ખોરાકના પાચનમાં પણ આપણે જોયું, ત્યારબાદ ખોરાકના પાચન પછી દાંતના ક્ષયનમાં જોયું અને ત્યાર પછી આપણે જોયું મધમાખીના ડંખમાં. આ બધાની અંદર જે છે આપણે પીએચ નું મહત્વ જોયું. છેલ્લે એમસીક્યુ માટેનું આ યાદ રાખવાનું છે. ખ્યાલ આવી ગયો? તો જો આપણો અભ્યાસક્રમ ખૂબ સરસ રીતે ચાલી રહ્યો છે. તમારે પણ રોજનું કામ રોજ કમ્પ્લીટ જે છે કરી નાખવાનું. સાહેબ, રોજનું કામ રોજ કમ્પ્લીટ કરવા માટે તમારો વિડીયો ઓનલાઈન જોયા પછી અમારે કાંઈક ઓફલાઈન કાંઈક વાંચવું હોય તો એના માટે દર વખતે આપણે કહીએ છીએ એ જ શું છે, આપણી પાસે સારામાં સારું સાહિત્ય આપણું તો કે નવનીત પ્રકાશન છે. અને આ નવનીત પ્રકાશન જે છે એ ઘરે બેઠા તમને મળી જાય એમ છે. ધોરણ 3 થી લઈને 12માં જે વિષય જોતા હોય કયું શું કરવાનું એના માટે, તો એના માટે કાંઈ નહીં, સિમ્પલ આ નંબર આપેલો છે, નંબર ઉપર તમારે ડાયલ કરવાનું છે. 99094 35028 નંબર પર ડાયલ કરી તમારું નામ, એડ્રેસ, પેમેન્ટ કરો. ઘરે બેઠા તમને દરેક ધોરણના નવનીત કોઈ પણ વિષયને તમને મળી જાય એમ છે. તો અહીંયા સુધી આપનો આ વિડીયો રાખીએ છીએ, લેક્ચર રાખીએ છીએ. આગળના ભાગની અંદર હવે આપણે કેટલાક એવા રાસાયણિક પદાર્થો ક્ષાર તરફ આપણે આગળ વધવું છે, બરોબર? અને એ ક્ષારને કેટલાક ક્ષારોની બનાવટ પણ આપણે જોવી છે, એ હવે પછી આપણે આગળના ભાગની અંદર જોશું. ત્યાં સુધી વિજ્ઞાનના વિડીયો જોતા રહો, વાંચતા રહો, લખતા રહો. ધોરણ 10 તમારું બેટા શરૂ હવે થઈ ગયું છે અને હવે એવું કાંઈ ન સમજતા કે આજે કરશું કાલે કરશું, નહીં. રોજનું કામ રોજ કમ્પલસરી કરવાનું શરૂ કરી દો અને રોજનું કામ જો રોજ કરેલું હશે તો જ તમે અભ્યાસક્રમની અંદર સાથે રહી શકશો. ખ્યાલ આવ્યો બધાને? તો મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી thank you.